અમદાવાદ શહેરની સૌથી મોટી સરકારી હોસ્પિટલ સવાઈ જય દેસાઈ હોસ્પિટલ. અહીં દરરોજ હજારો દર્દીઓ આવતા, સેંકડો ઓપરેશન થતા અને સફેદ કોટ પહેરેલા ડોક્ટરોની ફોજ લોકોને નવજીવન આપવા માટે મચી પડતી. આ જ હોસ્પિટલમાં એક યુવાન અને હોનહાર ડોક્ટર હતા, ડોક્ટર વિજય દેસાઈ. વિજય દિલથી એક સાચા ડોક્ટર હતા. તેઓ દર્દીઓને માત્ર ફી કમાવા માટે નહોતા જોતા, પણ તેમને પરિવારની જેમ સમજીને સારવાર કરતા હતા. હોસ્પિટલના લોકો કહેતા કે ડોક્ટર વિજયનો હાથ તો ભગવાન જેવો છે, તેમની સારવારથી દર્દીનો જીવ પાછો આવી જાય છે. વિજયનો પરિવાર શહેરના પ્રખ્યાત લોકો હતા. પિતા મોટા વેપારી હતા, માતા સામાજિક કાર્યોમાં જોડાયેલા હતા. પણ વિજયને આ વૈભવ ક્યારે મોહી શક્યો ન હતો. તેનું મન તો બસ હોસ્પિટલ, દર્દી અને સફેદ કોટની સેવામાં જ લાગેલું રહેતું. એ જ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફમાં કામ કરતી હતી રાધિકા પટેલ. રાધિકા એક મધ્યવર્ગીય પરિવારની છોકરી હતી. તેના પિતા રેલવેમાં ક્લર્ક હતા અને માતા ગૃહિણી. પરિવાર મોટો હતો, બે નાના ભાઈ અને એક નાની બહેન. ઘરની આર્થિક સ્થિતિ બહુ મજબૂત નહોતી, પણ રાધિકાએ પોતાની મહેનત અને લગનથી નર્સિંગનો અભ્યાસ કર્યો અને હોસ્પિટલમાં નોકરી મેળવી લીધી. રાધિકાનો સ્વભાવ ખૂબ જ મધુર હતો. તેની સ્મિત દર્દીઓનું અડધું દર્દ દૂર કરી દેતી. તે દરેક સાથે શાલીનતા અને નમ્રતાથી વર્તતી. દર્દીઓ અવારનવાર કહેતા કે દીકરી, ભગવાને તને દેવદૂતના રૂપમાં મોકલી છે. એક દિવસ સવારનો સમય હતો. અચાનક ઇમરજન્સી વોર્ડમાં એક રોડ અકસ્માતનો દર્દી આવ્યો. તેની હાલત ગંભીર હતી. ડોક્ટરોની ટીમ તરત જ જોડાઈ ગઈ. ડોક્ટર વિજય પણ ત્યાં પહોંચ્યા. નર્સ, જલ્દીથી ઓક્સિજન અને ડ્રીપ લગાવો, વિજયે આદેશ આપ્યો. રાધિકા દોડીને આવી અને સમય ગુમાવ્યા વગર સાધનો તૈયાર કરવા લાગી. તેની ઝડપ અને નિપુણતા જોઈને વિજય ચોંકી ગયા. તેમણે પહેલી વાર ધ્યાનથી રાધિકાને જોઈ. મોટી મોટી આંખો, સ્વચ્છ ચહેરો અને કામ પ્રત્યે અતૂટ સમર્પણ. બંનેના ટીમવર્કથી દર્દીનો જીવ બચી ગયો. વિજયે રાહતનો શ્વાસ લેતા કહ્યું, ખૂબ સરસ કામ કર્યું તમે, મિસ. રાધિકાએ હળવો સ્મિત આપ્યું. રાધિકા પટેલ. હું અહીં નર્સ છું, ડોક્ટર સાહેબ. વિજયે માથું હલાવ્યું. રાધિકા, તમારી મહેનતથી દર્દીનો જીવ બચી ગયો. જો આજે તમે ના હોત તો કદાચ મામલો હાથમાંથી નીકળી જાત. રાધિકાએ ખચકાતા કહ્યું, અમે તો બસ અમારું કર્તવ્ય નિભાવી રહ્યા છીએ. સાચો શ્રેય તો તમને છે. તે જ ક્ષણે બંનેની આંખો થોડી વાર માટે એકબીજા પર અટકી ગઈ, જાણે હોસ્પિટલની દોડધામ અને ઘોઘાટ વચ્ચે સમય થંભી ગયો હોય. તે દિવસ પછી વિજયનું ધ્યાન વારંવાર રાધિકા તરફ જવા લાગ્યું. તે વિચારતા કે આટલું સમર્પણ, આટલી પ્રામાણિકતા આજના સમયમાં ક્યાં મળે છે? ત્યાં રાધિકાના દિલમાં પણ ડોક્ટર વિજયની છબી અલગ જ બેસી ગઈ હતી. તે વિચારતી કે આટલા મોટા ડોક્ટર થઈને પણ કેટલા વિનમ્ર છે.
દર્દીઓ સાથે પોતાપણું અને અમારા નર્સો પ્રત્યે સન્માન. ખરેખર અતુ માણસ છે. પણ બંનેએ પોતાની મનની વાત કોઈને કહી નહીં. બસ દર વખતે જ્યારે ડ્યુટીમાં સામે સામે આવતા ત્યારે દિલના ધબકારા થોડા ઝડપી થઈ જતા. દિવસો વીતતા ગયા. હોસ્પિટલનો રૂટીન એ જ હતો. ભીડ, દર્દીઓની ચીસો, એમ્બ્યુલન્સના સાયરન અને ડોક્ટર નર્સોની દોડધામ. પણ આ વ્યસ્ત માહોલમાં પણ ડોક્ટર વિજય અને નર્સ રાધિકા વચ્ચે એક અનુકથિત સંબંધ ઊંડો થવા લાગ્યો. એક સાંજે ઇમરજન્સી વોર્ડમાં એક નાનો બાળક આવ્યો. નામ જતીન. તેનું એપેન્ડિક્સ ફાટી ગયું હતું. હાલત ખૂબ જ ગંભીર હતી. બાળકની માતા ચીસો પાડીને રડી રહી હતી. ડોક્ટર વિજયે તરત જ ઓપરેશનની તૈયારી શરૂ કરી. તેમણે સ્ટાફને કહ્યું, આપણે તરત જ સર્જરી કરવી પડશે. રાધિકા, તું મારી સાથે ઓપરેશન થિયેટરમાં રહીશ. ઓપરેશન શરૂ થયું. હાલત એટલી નાજુક હતી કે સહેજ પણ ચૂક જીવલેણ સાબિત થઈ શકતી હતી. ડોક્ટર વિજયના માથે પરસેવો હતો, પણ તેમની આંખોમાં દૃઢ નિશ્ચય હતો. રાધિકા પૂરી તન્મયતાથી તેમની મદદ કરી રહી હતી. સાધનો આપવા, બાળકના નબ્જ પર ધ્યાન રાખવું, દવાઓ સમયસર આપવી. દરેક ક્ષણે તેની આંખોમાં બસ એ જ ભાવ હતો, કોઈ પણ હાલતમાં બાળકને બચાવવાનું છે. ઘણા કલાકોના સંઘર્ષ પછી આખરે ઓપરેશન સફળ થયું. બાળકના શ્વાસ સામાન્ય થઈ ગયા. બહાર ઊભેલી માતા જ્યારે આ સાંભળીને નમી ત્યારે તેની આંખોમાંથી કૃતજ્ઞતાનું આંસુ વહેવા લાગ્યા. ઓપરેશન પછી ડોક્ટર વિજય થાકીને ખુરશી પર બેસી ગયા. રાધિકાએ ધીમેથી પાણીનો ગ્લાસ તેમના હાથમાં આપ્યો. ખૂબ સરસ કામ કર્યું તમે, ડોક્ટર સાહેબ, રાધિકાએ કહ્યું. વિજયે સ્મિત સાથે જવાબ આપ્યો, નહીં રાધિકા, આ અમારી ટીમનું કામ હતું. જો તું ન હોત તો કદાચ હું એકલો આટલો સહજ ન કરી શકત. તે ક્ષણે બંનેની આંખોમાં ઊંડી ચમક હતી, જાણે તેમના દિલ કહી રહ્યા હોય કે અમે એકબીજાને પૂરા કરીએ છીએ. હવે હોસ્પિટલના ગલિયારામાં જ્યારે પણ બંને મળતા, એક અલગ જ હૂંફ જોવા મળતી. રાધિકા જ્યારે કોઈ દર્દી માટે દવા લઈને જતી અને સામેથી વિજય આવતા, તો બંનેની આંખો મળતા જ એક હળવું સ્મિત આપોઆપ ખીલી ઉઠતું. એક દિવસ ડ્યુટી પછી હોસ્પિટલના બાગીચામાં બંને સામે સામે બેઠા. હવામાં ગુલમોહરની સુગંધ હતી. વિજયે ખચકાતા કહ્યું, રાધિકા, હું જાણું છું કે આપણે બંને પોતપોતાના કામમાં ડૂબેલા રહીએ છીએ, પણ જ્યારે તું સાથે હોય છે તો દર્દીનું દર્દ હળવું લાગે છે. તારા વગર આ બધું અધૂરું લાગે છે. રાધિકાનો ચહેરો લાલ થઈ ગયો. તેણે ધીમેથી કહ્યું, ડોક્ટર સાહેબ, તમે મજાક કરી રહ્યા છો કે શું? વિજયે માથું હલાવ્યું, નહીં, હું મજાક નથી કરતો. કદાચ હું એ કહેવા માંગુ છું કે તારી સાથે રહીને મને જીવનનો સાચો અર્થ સમજાય છે. રાધિકા ચૂપ રહી. તેના હોઠ ધ્રુજી રહ્યા હતા, પણ તેની આંખો બધું કહી ચૂકી હતી. આ બાજુ હોસ્પિટલના કેટલાક સ્ટાફે પણ નોટિસ કરવાનું શરૂ કરી દીધું હતું કે ડોક્ટર અને નર્સ વચ્ચે કંઈક ખાસ પોતાપણું છે. કેન્ટીનમાં, ડ્યુટી રૂમમાં, ગલિયારામાં લોકો ધીમે ધીમે વાતો કરતા, અરે, ડોક્ટર સાહેબ અને રાધિકા મેડમ તો અવારનવાર સાથે દેખાય છે. શું ખબર બંને વચ્ચે કંઈક ચાલી રહ્યું હોય?
આ વાતો ધીમે ધીમે હવાની જેમ ફેલાવા લાગી. રાધિકા થોડી ચિંતિત થઈ ગઈ. તેણે વિજયને કહ્યું, લોકો વાતો કરી રહ્યા છે, મને ડર છે કે ક્યાંક મારી બદનામી ન થાય. વિજયે તેની તરફ જોયું અને દૃઢ સ્વરમાં બોલ્યો, રાધિકા, મને પરવા નથી કે લોકો શું કહે છે. જ્યારે દિલ સાફ હોય અને ઈરાદો સાચો હોય તો દુનિયાની વાતો કોઈ મહત્વ નથી રાખતી. રાધિકાએ તેની આંખોમાં સચ્ચાઈ જોઈ અને તેનું મન શાંત થઈ ગયું. ડોક્ટર વિજય અને રાધિકા અવારનવાર હોસ્પિટલની ડ્યુટીમાં જ મળતા હતા. તેમના માટે એ જ ગલિયારા, એ જ વોર્ડ અને એ જ દર્દીઓ મિલનના સાક્ષી હતા. પણ એક દિવસ અચાનક હોસ્પિટલમાં હડતાલની જાહેરાત થઈ ગઈ. ઇમરજન્સી સેવા તો ચાલુ રહી, પણ બાકી વોર્ડનું કામ ઠપ પડી ગયું. વિજયે મોકો જોઈને કહ્યું, રાધિકા, આટલા દિવસોથી આપણે માત્ર હોસ્પિટલની દિવાલો વચ્ચે મળીએ છીએ. આજે જો તમને વાંધો ન હોય તો થોડું બહાર જઈએ, ક્યાંક શાંતિમાં વાતો કરવા. રાધિકા પહેલા તો ખચકાઈ, પછી હસીને બોલી, ઠીક છે ડોક્ટર સાહેબ, પણ શરત છે કે કોઈ આપણને જોઈ ન લે. બંને સાંજે શહેરના બાગીચામાં પહોંચ્યા. ત્યાં ફુવારાના ટીપા, બાળકોનો હાસ્ય અને પરિવારોની અવરજવર હતી. પણ જ્યારે બંને સામે સામે બેન્ચ પર બેઠા તો જાણે દુનિયા ગાયબ થઈ ગઈ. વિજયે ધીમેથી કહ્યું, રાધિકા, શું ક્યારે વિચાર્યું હતું કે હોસ્પિટલની ડ્યુટી આપણને આટલા નજીક લાવી દેશે? રાધિકાએ નજર ઝુકાવી લીધી, નહીં, પણ દિલની ધડકનો સાચું છુપાવી શકતી નથી. દર વખતે જ્યારે તમે ઓપરેશન થિયેટરમાં હોવો છો તો મારી પ્રાર્થના હોય છે કે ભગવાન તમને સુરક્ષિત રાખે. વિજયની આંખો ભરાઈ આવી. તેણે હળવેથી તેનો હાથ પકડી લીધો. આ તેમનો પહેલો એકાંત હતો, વગર ઘોઘાટ, વગર ઉતાવળ, માત્ર બે દિલની ધડકનો. પણ પ્રેમ જેટલો મીઠો હતો એટલી જ કડવી દુનિયાની વાતો. હોસ્પિટલના ઘણા સ્ટાફને તેમનો સાથ ગમ્યો નહીં. નર્સ થઈને આટલી નિકટતા? કાલે દર્દીઓ શું વિચારશે? ડોક્ટર સાહેબ શ્રીમંત કુટુંબના છે, આ નર્સ શું તેમના લાયક છે? ધીમે ધીમે આ વાતો બહાર સુધી પહોંચી ગઈ. એક દિવસ હોસ્પિટલના ગલિયારામાં રાધિકાને કેટલાક સહકર્મીઓએ મહેણા મારતા કહ્યું, રાધિકાજી, હવે તો તમે ડોક્ટર સાહેબના ખાસ બની ચૂક્યા છો, અમને ભૂલી જ જજો. રાધિકાની આંખો ભરાઈ આવી. તે ચૂપચાપ સ્ટાફ રૂમમાં જઈને રડી પડી. વિજયને જ્યારે ખબર પડી તો તેનું લોહી ઉકળી ઉઠ્યું. તેણે બધાની સામે કહ્યું, કોઈને જો અમારી મિત્રતાથી તકલીફ હોય તો મને કહે. રાધિકા પર કોઈ આંગળી નહીં ઉઠાવે. તે આ હોસ્પિટલની સૌથી ઈમાનદાર નર્સ છે. વિજયના શબ્દોથી બધા ચૂપ તો થઈ ગયા, પણ કાનાફૂસી બંધ ન થઈ. આ બાજુ વિજયના ઘરમાં પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ. એક દિવસ તેની માતાએ કહ્યું, બેટા, અમને સાંભળવામાં આવ્યું છે કે તું હોસ્પિટલની કોઈ નર્સ સાથે વધુ પડતો ભળી રહ્યો છે. આપણું કુટુંબ શહેરનું જાણીતો છે. આપણને આપણા બરાબરની વહુ જોઈએ, કોઈ સાધારણ નર્સ નહીં. વિજયે શાંત સ્વરમાં કહ્યું, માં, માણસનું મૂલ્ય તેની ઇજ્જત અને કર્મથી હોય છે, પેશાથી નહીં. રાધિકાનું દિલ સોનાનું જેવું છે.
પણ માતાએ ગુસ્સામાં કહ્યું, આપણા સમાજમાં સંબંધો બરાબરીથી થાય છે. લોકો શું કહેશે? જો ડોક્ટરના લગ્ન નર્સ સાથે થયા? વિજયને આ સાંભળીને ગંભીર આઘાત લાગ્યો. બીજી બાજુ રાધિકાના ઘરમાં પણ દબાણ વધી રહ્યું હતું. પિતાએ કહ્યું, દીકરી, તે ક્યારેય અમને શર્મિંદા નથી કર્યા, પણ વિસ્તારમાં વાતો ચાલી રહી છે. લોકો કહે છે કે તું ડોક્ટરથી પ્રેમ કરી રહી છે. જો બદનામી ફેલાઈ ગઈ તો કોઈ પણ આપણને ગરીબ સમજીને સંબંધ નહીં આપે. રાધિકાએ આંસુ ભરેલી આંખોથી કહ્યું, પિતાજી, મેં કોઈ ખોટું કામ નથી કર્યું. મેં તો બસ દિલથી કોઈને ચાહ્યું છે. પણ માતાએ તેની પીઠ પસવારતા કહ્યું, દીકરી, સાચું ભલે હોય, પણ સમાજ હંમેશા પોતાની જીભથી ઝેર ઓકે છે. તું સંભાળીને રહે. આ બધા વચ્ચે જ્યારે વિજય અને રાધિકા મળ્યા તો બંનેની આંખોમાં દર્દ હતું. વિજયે કહ્યું, રાધિકા, દુનિયા આપણી વિરુદ્ધ ઊભી થઈ રહી છે, પણ હું તને છોડવાનો નથી. રાધિકાએ ધીમે સ્વરે કહ્યું, ડોક્ટર સાહેબ, હું જાણું છું કે તમે સાચા છો, પણ મારે મારા પરિવારની પણ ઇજ્જત બચાવવી છે. ક્યારેક ક્યારેક લાગે છે કે આપણા પ્રેમને બહુ મોટી પરીક્ષામાંથી પસાર થવું પડશે. વિજયે તેનો હાથ પકડીને દૃઢ અવાજમાં કહ્યું, રાધિકા, જો આ પ્રેમ સાચો છે તો કોઈ પણ દિવાલ આપણને રોકી શકતી નથી. ભલે સમાજ હોય કે પરિવાર, આપણે મળીને બધાનો સામનો કરીશું. તેમના શબ્દોમાં વિશ્વાસ હતો, પણ દિલમાં વાવાઝોડું હતું. પરિવાર અને સમાજની દિવાલો તેમની વચ્ચે આવી ગઈ. વિજયનો પરિવાર વારંવાર રાધિકાને અસ્વીકાર કરતો રહ્યો. રાધિકાનું સાધારણ ઘર પણ દબાણમાં આવીને તેના લગ્ન ક્યાંક બીજે નક્કી કરવા લાગ્યો. બંનેની આંખોમાં આંસુ હતા, પણ દિલમાં અતૂટ પ્રેમ. આ બધા વચ્ચે હોસ્પિટલમાં એક મોટી દુર્ઘટનાના દર્દીઓનો પૂર આવી ગયો. વિજય અને રાધિકાએ સાથે મળીને દિવસ રાત સેવા કરી. રાધિકાએ પોતાનો જીવ જોખમમાં નાખીને એક બાળકનો જીવ બચાવ્યો. આ ઘટનાએ બધાને હચમચાવી દીધા. જ્યારે વિજયનો પરિવાર આ બધું જોવે છે તો તેમને અહેસાસ થાય છે કે રાધિકા માત્ર એક નર્સ નહીં, પણ માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. તેની સાદગી, હિંમત અને ત્યાગે બધાનું દિલ જીતી લીધું. થોડા દિવસો પછી વિજયના પિતાએ પોતે રાધિકાના ઘરે જઈને કહ્યું, અમને અમારી વહુ મળી ચૂકી છે. રાધિકા જેવી વહુ અમારા ઘરનું ગૌરવ હશે. આખરે વિજય અને રાધિકાના લગ્ન ધામધૂમથી થયા. હોસ્પિટલના સાથીઓ, દર્દીઓ અને આખા સમાજ આ મિલનનો સાક્ષી બન્યો. લગ્નના દિવસે વિજય રાધિકાને ધીમેથી કહ્યું, આજે સાબિત થઈ ગયું રાધિકા, કે સાચો પ્રેમ દરેક દિવાલ તોડી નાખે છે. રાધિકા હસી. તેની આંખોમાં આંસુ હતા, પણ હોઠ પર સાચા પ્રેમની જીત ચમકી હતી. અને આ રીતે ડોક્ટર વિજય અને નર્સ રાધિકાની પ્રેમ કહાની અમર થઈ ગઈ. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી? લાઈક, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરજો. આપણે ફરી મળીશું એક નવી વાર્તા સાથે.